હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે મીઠી બુંદી બનાવીશું. હવે એક વાડકી ચણાનો લોટ લીધો છે, ચારીને પાણી લેવાનું છે. પછી આપણે આવી રીતે કરીને ખીરું બનાવી દેવાનું છે. હવે થોડું પાણી લઈશું. એકદમ પતલું એવું ખીરું બનાવી દેવાનું છે, બહુ જાડું નથી રાખવાનું. હવે ખીરું રેડી થઈ ગયું છે. 10 મિનિટ ઢાંકી દઈશું. પછી થોડું તેલ એડ કરીશું. પછી એને આવી રીતે હલાવવાનું છે. એકદમ સરસ એવું ખીરું બની ગયું છે. હવે આપણે બુંદી પાડીશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે એક જારો લેવાનો છે આવી રીતે અને આ રીતે આપણે પાડી લઈશું. એને પછાડવાનું નથી, એની રીતે પડવા દેવાની છે. એકદમ સરસ એવી બધી પડી ગઈ છે. હલાવી દઈશું. પછી આપણે થોડો ધીમો ગેસ કરી દઈશું. હવે કાઢી લેવાનું છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે કાઢી લઈશું. હવે આ બધી જ બુંદી બનીને રેડી થઈ ગઈ છે. હવે એની ચાસણી બનાવી દેવાની છે. એક વાડકી ખાંડ લીધી છે અને પાણી લઈ લેવાનું છે. હવે ધીમા તાપે ઓગળવા દેવાનું છે. હલાઈ હલાઈ જ કરવાનું છે. ધીરે ધીરે બધી જ ખાંડ ઓગાળી દેવાની છે. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો.
હવે બધી જ ખાંડ ઓગળી ગઈ છે અને ચાસણી બની ગઈ છે. આવી રીતે જોઈ લેવાની છે. પછી એમાં ઇલાયચી એડ કરી દઈશું અને અડધી ચમચી કલર એડ કરવાનો છે. પછી આપણે મિક્સ કરી દઈશું. પછી એમાં બુંદીને એડ કરી દેવાની છે. બધી અંદર એડ કરી દઈશું અને હલાવી દેવાનું છે. બરાબર મિક્સ કરી દઈશું. પછી ઢાંકી દેવાની છે. પછી એમાં ડ્રાયફ્રૂટ એડ કરી દેવાનું છે અને હલાવી દઈશું. સરસ એવું બધું જ ચાસણી અને બુંદીમાં મિક્સ થઈ ગઈ છે. હવે બનીને રેડી થઈ ગયું છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ફરી એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.